ભાવનગરમાં ગાંધી_જયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ યોજાયો. ભાવનગરમાં ગાંધી_જયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા ક્રેસન્ટ સર્કલમાં આવેલ ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ યોજાયો. સાથે સેવા પખવાડિયાના ભાગરૂપે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. Story report by cameraman Mannal Rajiguru સાથે રિપોર્ટર અનિલ ગોહિલ, ભાવનગર.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે આજે ભાવનગર મહાનગરપાલિકા અને ભાવનગર શહેર સંગઠનના અધ્યક્ષ અને સૌ પદાધિકારી, કાર્યકર્તા, અધ્યક્ષ શ્રી અભયભાઈ, અમારા mayor Shri Bharatbhai, chairman Shri Rajubhai, collector, commissioner સૌ આજે અહીંયા ઉપસ્થિત થઈ અને મહાત્મા ગાંધીજીના ચરણોમાં સત સત નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ સૌ કાર્યકર્તા સાથે ખાદી ખરીદી કરવા અમે જશું. વોકલ ફોર લોકલ જે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાનનું અભિયાન છે, એને પ્રોત્સાહિત આપવા માટે અમે સૌ ખાદી ખરીદવા જવાના છીએ. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી. એના ભાગરૂપે આજે સમગ્ર ભારતની અંદર શેરી, મહોલ્લા, ગામડા, શહેર સ્વચ્છ થઈ રહ્યા છે અને સ્વચ્છતામાં લીડ લઈ રહ્યા છે. આજે સ્વચ્છતા અભિયાન એ જન આંદોલન બની રહ્યું છે અને લોકોમાં ખૂબ જાગૃતિ સ્વચ્છતા વિશે આવી રહી છે. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અનેક સ્પર્ધાઓનું આયોજન થયું છે. સ્વચ્છ જેણે સ્વચ્છતા માટે જેણે શ્રેષ્ઠ કામગીરી કરી છે એવા શ્રેષ્ઠ સ્વચ્છ કર્મચારીઓનું પણ અને અધિકારીઓ શ્રીનું પણ આજે અહીંયા સન્માન થવાનું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ સ્વચ્છતા અભિયાનને આગળ લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને સૌ દેશના દેશવાસીઓ પણ આજે સ્વચ્છતા માટે અગ્રેસર થઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારતનું સપનું સપનામાં અમે સૌ યોગદાન કરીએ એવી પણ સૌને શુભેચ્છાઓ આપીએ છીએ. આજે લાલ બહાદુર શાસ્ત્રીજી પૂર્વ પ્રધાનમંત્રી, એમની જન્મજયંતિ નિમિત્તે પણ એમને કોટી કોટી વંદન કરું છું.